જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. વરસાદ તો કેટલો બધો પડે છે અહીંયા મુંબઈમાં પણ એટલો પડે છે, બધી જગ્યાએ એટલો બધો વરસાદ પડે છે ને કચ્છ હોય કે જ્યાં જુઓ ત્યાં વરસાદ વરસાદ છે. પહેલાં વરસાદ આવતો નહોતો, પહેલાં આમ વિચારતા હતા વરસાદ ક્યારે આવશે ક્યારે આવશે, અને હવે વરસાદ આવે છે ને મન મૂકીને વરસાદ વરસે છે. ભગવાન વરસે ત્યારે મન મૂકીને વરસે છે. ફ્રેન્ડ્સ, આવા વરસાદમાં ઘરમાં કપડાઓની અને બાથરૂમમાંથી વાસ આવે ને, તો ફ્રેન્ડ્સ એના માટે એક ઉપાય છે, ચાલો હું તમને બતાડું. તો ફ્રેન્ડ્સ, એક પહેલાં ખાલી બોટલ લે લેવાની, બિસ્લરીની હોય કે કોઈ પણ પ્રકારની બોટલ ખાલી જોઈએ આવી રીતે નાની. પછી આવી રીતે ફોગને ગરમ કરી હોલ કરવાના, ઢક્કન ઉપર એ કરવાનું, લગાડી દેવાનું. આવી રીતે થઈ ગયું ને ફ્રેન્ડ્સ, પછી બોટલને અડધાથી વચ્ચે કાપી લેવાનું. ને આ બોટલને કાપી નાખો, વચમાંથી બે ટુકડા કરી નાખો એને. તો ફ્રેન્ડ્સ, આવી રીતે બે કરી નાખો ટુકડાઓ, આ વચમાંથી આ પીસ કાપી નાખો. હવે આગળ હું તમને દેખાડું શું કરવાનું. એક બે સ્પૂન જેટલી નમક લો, પછી એક શેમ્પૂનું એમાં પેકેટ નાખી દો, કારણ કે એનાથી સ્મેલ સારી આવે. એને મિક્સ કરી નાખો. પછી એની અંદર લવિંગ નાખો, પછી લીંબુ, લીંબુના બે ત્રણ પીસ નાખો નાના નાના કરીને. આને બંધ કરી નાખો. બાથરૂમમાં રાખી દીધું છે. ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને મારી આઈડિયા? કોમેન્ટ કરીને મને જરૂર કહેજો. અને હા ફ્રેન્ડ્સ, આ તમે બાથરૂમમાં, ટોયલેટમાં અને કબાટમાં કોઈ સારી જગ્યા પર રાખી શકો છો તમે. એને એનાથી સારી સ્મેલ પણ આવે અને નેગેટિવિટી પણ દૂર થાય, અને હમણાં જે વરસાદમાં જીવડા આવે એ પણ દૂર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, મળીએ ફરીથી. બાય બાય, જય શ્રી કૃષ્ણ.